મોટી ઉન્નઠ ગામે સાડા દસ કરોડના સિંચાઈના કામો અને બે કરોડ ત્રીસ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું માંડવી તાલુકાના મોટી ઉન્નુઠ ગામે કચ્છ સિંચાઈ વિભાગ સ્ટેટના સાડા દસ કરોડના ખર્ચે ચોવીસ ચેક ડેમ સુધારણાના કામોનું ખાતમુહૂર્ત તેમજ મોટીમઉ તાલુકા પંચાયત બેઠકના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જિલ્લા પંચાયત પ્રમુખ જનસિંહ જાડેજા તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગડવીના હસ્તે દીપ પ્રગટ્યતિ કાર્યક્રમ ખુલ્લું મુકાયું હતું મંચસ્થ મહાનુભાવોનો ગામ વતી સન્માન કરાયું હતું લક્ષ્મીશંકર જોશી કેશવજીભાઈ રોશિયા મૂર્જીભાઈ ગડવી જીવરાજ ગડવી ગોપાલ ગડવી પરેશ ભાનુશાલી વિરમ ગડવી બટુકસિંહ જાડેજા દશતસિંહ જાડેજા ભાવેશ સંગાર હરી ગડવી ચંદુભાઈ વાડિયા દેવાયત ગડવી નીલેશ મહેશ્વરી હેમંતભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન વિક્રમસિંહ પઢિયાર અને માનિકભાઈ ગઢવી તેમજ આભાર વિધિ બળવંતસિંહ જાડેજાઈ કરી હતી મોટી ગામે વધારે રકમના સિંચાઈના કામોનો થયો છે અને લગભગ સવા બે થી અઢી કરોડ રૂપિયાના અન્ય તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આયોજન એક્ટિવિટી જેવા વિવિધ કામોનું આજે પ્રારંભ કરવામાં આવ્યો આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી જિલ્લા પંચાયતના અધ્યક્ષ માન્ય જનકસિંહભાઈ જાડેજા પોતે સ્વયં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ આપ્યું આજનો જે આ કાર્યક્રમ છે એ દેશના વડાપ્રધાન માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ ધ રૈન વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય એના કે ત્રેવીસેક કામો એની વિવિધ છે બધા અલગ અલગ ગામોમાં અલગ અલગ કામો છે અને અમે છઠ્ઠી તારીખે બીજા તેર કરોડના ડેમોના કામો કરવા જઈ રહ્યા છે એનું પણ અમે માન્ય સાંસદશ્રી માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી ભાજપના અધ્યક્ષશ્રી અને સૌ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત સંગઠન તમામ લોકો કાર્યકર્તાઓની વચ્ચે શેરડી મુકામે એનું પણ પ્લાનિંગ કરેલું છે તો કહેવાનો મતલબ છે કે પાણીનો વરસાદનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે એમ પાણી બચે પર્યાવરણ બચે એ માટે લઈને સંકલ્પ લઈને ચૂંટણીના સમય પણ જે ચાલતો હતો એમાં માન્ય

કે જેથી પાણીનું ટીપે ટીપું બચે એમાં આપના માધ્યમથી હું ખાસ લોકોને આગ્રહ કરું છું કે તમે પણ તમારા ત્યાં જ્યાં પણ ધ્યાનમાં આવે જે રીતે પણ બચી શકતું હોય તે પાણીનું બચાવી હું આપના દર્શકોને ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ઘરે વરસાદી પાણીનો ટાંકો બનાવો વરસાદી પાણીના ટાંકા બનાવવાથી જે વરસાદનું પાણી આપણા ધાબા ઉપર આપણી છત ઉપર આપણી અગાસી ઉપર જે વરસે છે

બોર્ડરના ધર્મશાળા સુધી જે બીએસએફ ને તકલીફ હતી જે પાણી ટેન્કરોથી બીએસએફને આપવામાં આવતું હતું તે આજે બોર્ડર અને ઢાંકીથી કરી અને ધર્મશાળા સુધી પીવાનું પાણી પહોંચાડવામાં આવ્યું છે અંતરિયાળ ગામડું વાયોર હોય ત્યાં પણ પીવાનું પાણી સમગ્ર કચ્છમાં આદરણીય નરેન્દ્રભાઈની દિગ્ધ દ્રષ્ટિથી પહોંચાડવામાં આવ્યું છે અને સાથે સાથે હું એમ કહીશ કે આવનારા દિવસોમાં આ સમગ્ર જે વિજયસાગર હોય કે અત્યારે જે

ખૂબ જ સરળ સ્વભાવના છેક કોટેશ્વર થી કરી અને આડેસર સુધી લોકોને ખૂબ પ્રેમ આપ્યો છે એવા અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહજીની પણ ઉપસ્થિતિ રહી એમનું પણ માર્ગદર્શન મળ્યું અને સાથે સાથે આપણે પુનઃ જ્યારે એવું થાય કે આપણે ચાલો ને નાના બની અને સ્કૂલમાં જઈએ એવી આ સુંદર શાળા જે તમે પાછળ પાછળ જોઈ રહ્યો છે જોઈ રહ્યા છો એમાં સરકાર શ્રીનો ફાળો હોય ગુણવઠના મહાજનનો ફાળો છે માણેકભાઈ ગઢવી સર્વે લોકો સાથે મળી અને કામ કરી રહ્યા છે અને સાથે સાથે આજ સ્કૂલમાં આદરણીય ધારાસભ્ય શ્રીની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાનું સેટ પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે એ પણ એક ખુશી અને હું હર્ષની લાગણી અનુભવું છું ખાટમુરતોનો આજે કાર્યક્રમ યોજાયો જેમાં માંડવી મુંદ્રાના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અનુદભાઈ દવે સાહેબ કચ્છ મની સાંસદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભાઈ જનકસિંહજી જાડેજા અમારા તાલુકા પંચાયતના ભાઈ પ્રમુખ માંડવી ભાઈ કેવલભાઈ ગઢવી અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માંડવીના ભાઈ સામંતભાઈ ગઢવી અમારા પૂર્વ ચેરમેન અને આ ભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય એવા રોશિયા સાહેબ બટુકસિંહજી જાડેજા અને સૌ અગ્રણીઓ આજુબાજુના સરપંચો ઉપસરપંચો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો અત્યારે આજે જયારે હાજરી આપી અને એ વિકાસના કામોનું જયારે ખાતમુહૂર્ત થયું છે ત્યારે એ પ્રસંગે તો ખરેખર એટલું જ કહીશ કે માંડવી મુન્દ્રાનું જયારે આ વિકાસ જયારે ગતિવાન પરિસ્થિતિ એ છે ત્યારે સીટ ઉપર જયારે આ સવા ચાર વર્ષના જે મેં કામો કર્યા છે એમનો પણ આજે હિસાબ આપ્યો કે વિવિધ સેગના કામો સીસી રોડના કામો ઇન્ટરલોકના પાણીના ગટરના વિવિધ ગ્રાન્ટ સ્વરૂપે સવા બે કરોડથી પણ વધારે જયારે ગ્રાન્ટો ફાળવી છે તેનું અત્યારે આજે લિસ્ટ પણ રજૂ કર્યું ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ્યારે પહેલા એમ કહેવામાં આવતું કે ચૂંટાયેલ પ્રતિનિધિ ગયા પછી પાછું કોઈ પાંચ વર્ષ સુધી ડોક્યું પણ નથી કરતું એ સૂત્રને જ્યારે નેસ્તા નાબૂદ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે આ મોદી સાહેબની સરકારે કે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો હોદ્દેદાર અત્યારે હરેક છે છેવાડાના માનવી સુધી બોર્ડરના છેવાડાના ગામડાઓ સુધી પહોંચી અને ગામડાઓની ચિંતા કરતા થયા છે દરેક કાર્યકર્તા અને હરેક હોદ્દેદાર ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ મોટો નથી હરેક કાર્યકર્તા સરખો છે અને સૌ પોતપોતાની જવાબદારી સમજી અને ગામડાઓની અંદર સેવા કરતા હોય છે ત્યારે આજે આ ગામડાઓની અંદર અને માંડવી તાલુકાની અંદર ખરેખર સાડા દસ કરોડ થી વધારે જયારે સિંચાઈના કામો મંજૂર થયા છે ત્યારે હું માંડવી માંડવીના ધારાસભ્ય ભાઈ શ્રી અનુદભાઈ દવેને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે અગાઉ પણ કામો થયા છે અને હજી પણ વિશેષ કામો થાય એ બદલ પણ હું એમને શુભકામનાઓ આપું છું અને વિશેષમાં વિશેષ માંડવી તાલુકાના જ્યારે વિકાસ કામો થઈ રહ્યા છે ત્યારે ખરેખર એક વસ્તુ તો નક્કી છે કે ભાજપની સરકાર આવ્યા પછી આજે આપ જોઈ રહ્યા છો કે ગામડાઓનો વિકાસ કારણ કે છે ભાજપની સરકારે ચિંતા કરી છે કે ગામડાનો છેવાડાનો માનવી કોઈ સેવા કે લાભ વગર રહી ન જાય એ માટે સર્વે હોદ્દેદારા અને પદાધિકારીઓ સૌ ચિંતિત હોય છે